હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે મેઇન મુદ્દાની વાત કરીએ કે આજે પણ હું એક ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે જે છે કે ભાઈ, કેનેડામાં બધાને એક જ પ્રશ્ન છે કે પીઆર થશે કે નહીં, બરાબર? તો પીઆર માટે શું કરવું? તો કેનેડાએ બે જે નવા પીઆર પ્રોગ્રામ લોન્ચ કરવાનો નિર્ણય કર્યો છે, બરાબર? જો તમારી પાસે એક્સપિરિયન્સ ઓછો છે, આઈએલટીએસના બેન્ડ ઓછા છે, તો તમે આ પ્રોગ્રામમાં એપ્લાય કરી શકો છો. તો પણ તમે આ પ્રોગ્રામમાં એપ્લાય કરી શકો છો. તો આ બે પ્રોગ્રામ વિશે આપણે વાત કરીશું કરીશું તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને પૂરતી માહિતી મળી રહે. અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે આમાં તમને આવા જ ઇન્ફોર્મેશનવાળા વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલાં આ પ્રોગ્રામની વાત કરીએ કે Rural Community Immigration Class, R C I C. તો આ પ્રોગ્રામમાં તમે જો રૂરલ એરિયામાં સ્ટડી કમ્પ્લીટ કરી છે કે ત્યાં તમે વર્ક કરો છો અને ત્યાં તમે રહેવા માટે તૈયાર છો, તો તમે આ સ્ટ્રીમમાં એપ્લાય કરી શકો છો. તો સૌથી પહેલાં એના જે રિક્વાયરમેન્ટ, એની કન્ડિશન શું છે એની વાત કરીએ તો આ કમ્યુનિટીમાં રહેવા માટે જો તમે તૈયાર હોય, બરાબર, ત્યાં તમે કામ કરવા માટે તૈયાર હોવા જોઈએ. પછી બીજી વસ્તુ, તમારી પાસે એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. અને તમારી પાસે એક્સપિરિયન્સ ધારો કે નથી, તો તમે તે કમ્યુનિટીમાં ત્યાં ડિગ્રી કે ડિપ્લોમા તમે તે કમ્યુનિટીમાં કરેલી હોવી જોઈએ, કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ, તો પણ તમે આ પ્રોગ્રામ અંડર તમે એપ્લાય કરી શકો છો. પછી તમારી પાસે ફૂલ ટાઈમ જોબ ઓફર હોવો જોઈએ અને સ્ટડી કરી છે તો એનો જોબ ઓફર મળે તો એની જે ઇન ડિમાન્ડ જે કેટેગરી છે, બરાબર, તમને જે જોબ ઓફર મળે તો એ જે ઇન ડિમાન્ડ કેટેગરીવાળો જોબ ઓફર જો તમને મળતો હોય તો પણ તમે કરી શકો છો. ધારો કે તમારી પાસે એક્સપિરિયન્સ નથી પણ તમે ત્યાં સ્ટડી કરી છે, તમે ત્યાં કમ્પ્લીટ કરી છે સ્ટડી અને તરત જ સ્ટડી કમ્પ્લીટ કર્યા પછી જ તમને ઇન ડિમાન્ડવાળો જોબ ઓફર જો તમને મળતો હોય તો પણ તમે એલિજિબલ થાવ છો. અને આમાં એક વસ્તુ છે કે સીએલબી જે સ્કોર છે, જે આપણે આઈએલટીએસનો જે સ્કોર છે, એ સીએલ સીએલબી લેવલ પણ ઓછું જોઈએ, ટીયર કેટેગરી પ્રમાણે હોય છે. તો જો ટીયર ઝીરોથી વન કેટેગરી હોય તો C L B six, tier two or three માટે સીએલબી ફાઇવ અને ટીયર ફોર ઓર ફાઇવ માટે સીએલબી ફોર. પછી જે છે કે ઈડીઓ ડિપાર્ટમેન્ટ પાસેથી તમારે સર્ટિફિકેટ લેવાનું હોય છે. એ તમે ઓફિશિયલ વેબસાઇટમાં પણ બધી ડિટેલ તમને પૂરતી મળી રહેશે. ઇન શોર્ટ કહેવાનો મતલબ કે આ રૂરલ કમ્યુનિટીમાં જો તમે રહેવા અને કામ કરવા માટે તૈયાર હોવ તો તમે આમાં એપ્લાય કરી શકો છો અને તમે પીઆર આસાનીથી મેળવી શકો છો.
હવે બીજી વસ્તુ, બીજો જે પીઆર પાથવે એ લોકોએ જે લોન્ચ કર્યો છે, Francophone Community Immigration Class, F C I C. તો ક્યુબેક એક જે ફ્રેન્ચ એરિયા છે, ક્યુબેકમાં બધા જાણતા જ હશે કે ક્યુબેકમાં લગભગ ફ્રેન્ચ જ બોલાય છે વધારે પ્રમાણમાં, પણ એના સિવાયના પણ અમુક એવા એરિયા છે કે જ્યાં ફ્રેન્ચનો ઉપયોગ વધારે થાય છે. ક્યુબેકની બહારની વાત કરું છું, બરાબર? તો એમાં પણ ફ્રેન્ચનો ઉપયોગ થાય છે. તો આ પ્રોગ્રામ પણ એ જ માટે છે કે જે લોકોને ફ્રેન્ચ જાણે છે અને ક્યુબેકના બહારના એરિયામાં ફ્રેન્ચની જરૂર પડે છે, તો એની માટે આ પીઆર પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. તો આની પણ રિક્વાયરમેન્ટ હું કહી દઉં કે એક વર્ષનો એક્સપિરિયન્સ, એજ્યુકેશન રિક્વાયરમેન્ટ ઓછી છે આની અંદર, સેકન્ડરી સ્કૂલ હશે તો પણ ચાલશે. વેલિડ જોબ ઓફર હોવો જોઈએ. જોબ ઓફરની સેવન્ટી ફાઈવ પર્સન્ટ જે જોબ છે એ એ એરિયામાં જ્યાં તમે એપ્લાય કરો છો ત્યાં જોબ હોવી જોઈએ. પછી સીએલબી ફાઈવ, જે એનું જે સીએલબી ફાઈવ હોય આઈએલટીએસનો સ્કોર, તો પણ તમે આમાં એપ્લાય કરી શકો છો.
કમ્યુનિટી.
ઇમિગ્રેશન ક્લાસમાં જો તમે એપ્લાય કરો છો, જો તમને ફ્રેન્ચ આવડતું હોય તો પણ તમે એમાં આસાનીથી તમે અપ્લાય કરી શકો છો. કે અમુક જે ક્યુબેકની બહારના જે એરિયા છે, કે ફોર એક્ઝામ્પલ મોન્ટ્રેલ છે કે ઓટાવા પણ અમુક અમુક સાઈડમાં, અમુક જગ્યાએ, અમુક એરિયામાં એ લોકો ફ્રેન્ચનો યુઝ કરતા હોય છે. તો આ પ્રોગ્રામ અંડર તમે આસાનીથી પીઆર મેળવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ બે જે નવા પ્રોગ્રામ છે પીઆર પાથવે, એ કેનેડ કેનેડામાં લોન્ચ કરવામાં આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.